હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો ડીકે દલવાડીના બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખેડૂતોને અત્યારે હાલની અંદર જમીન ખેતર જે કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને 90% તો જો કે કમ્પ્લીટ થઈ જ ચૂક્યા છે અને વાવણીની વાટ જોતા હશે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રોને મારી એક ખાસ ભલામણ છે કે બિયારો જે ખરીદતી વખતે શું શું મુદ્દા ધ્યાનમાં રાખવા, તો તેનો આજ ખાસ વિડીયો મિત્રો બનાવશું. તો ખેડૂત મિત્રો, આપણે ગુજરાતની અંદર 15થી 20 જૂન આસપાસ ચોમાસું બેસી જતું હોય છે અને મિત્રો 15થી 20 જૂન આસપાસ વરસાદ થઈ જાય છે. અને મારી ખેડૂતોને ખાસ ભલામણ છે કે જે આપણે બિયારો ખરીદી છીએ ત્યારે ખાસ મુદ્દા ધ્યાનમાં રાખવા જેવા છે, જે આજે હું વિડીયોની અંદર તમને જણાવવાનો છું. તો ખેડૂત મિત્રો, મારા વાલા ખેડૂત મિત્રોને મારી ખાસ વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને લાઇક કરી, શેર કરી અને ઓલ બેલ આઇકનનું જે નિશાન આવે છે તે દબાવી દેશો, ખાસ વિનંતી છે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ મુદ્દાની. ખેડૂત મિત્રો, આપણે દર વર્ષની જેમ આ વર્ષે પણ હવે સમય આવી ગયો છે બિયારા લેવાનો. તો જે મગફળીના બિયારા છે તે તો ખેડૂતો પાસે, ઘણા ખેડૂતો પાસે હોય છે બિયારા અને બીજા ખરીદવાના હજી બાકી પણ ઘણા બધા છે. તો ખેડૂત મિત્રો, જે આપણે જે પેકિંગમાં જે આપણે ખરીદી છે, જેના કિલ્લાના અથવા 2 કિલ્લાના જે પેકિંગ આવે છે, કપાસ છે, તલ છે, કોઈ પણ વગેરે જાત જે આપણે પેકિંગમાં ખરીદતા હોય છે. તો મિત્રો, જે પેકિંગમાં ખરીદી છે તેમાં આપણે શું મુદ્દા ધ્યાનમાં રાખવાના છે? તો મિત્રો, જે આપણે પેકિંગમાં ખરીદી છે તો એમાં મિત્રો બે ડેટ હોય છે લખેલી, એક એક્સપાયર ડેટ હોય છે અને એક જે જ્યારે પેકિંગ થયું હોય છે ને તો તે ડેટ હોય છે. તો મિત્રો, આપણે ભાર કઈ ડેટ ઉપર મૂકવાનો કે એક્સપાયર ડેટ અથવા તો ડ્યુ ડેટ, એવી રીતના બે મિત્રો ડેટ લખેલી હોય છે. જો મિત્રો કોઈ પણ જાતની ડેટ લખેલી ના હોય ને તો મિત્રો તે બિયારો ખરીદશો નહીં. એવું પણ હોઈ શકે કે કોઈ પણ જાતનું નામ ના હોય અથવા ડેટ ન હોય તો મિત્રો તેવો બિયારો ખરીદશો નહીં. અને મિત્રો, મારી ખાસ એક ભલામણ એ છે કે ડ્યુ ડેટ અથવા એક્સપાયર ડેટ ખાસ જોવી. કોઈ પણ એગ્રોની અંદર તમે જાઓ તો મારા વાલા ખેડૂત ભાઈઓને ખાસ મારી વિનંતી ભલામણ છે કે ડ્યુ ડેટ અથવા તો એક્સપાયર ડેટ આ બે વસ્તુ લખેલી હોય છે, તો તે ડેટ વહી તો નથી ગઈ ને તે ખાસ ચેક કરી અને જ બિયારો ખરીદવાનો. મિત્રો, કોઈ પણ એગ્રોની અંદર તમે લ્યો તો એક્સપાયર ડેટ અથવા ડ્યુ ડેટ તો છે ને તો તે ખાસ ચકાસજો, ત્યારબાદ જ બિયારો ખરીદશો. કેમ કે જો ડ્યુ ડેટ કે એક્સપાયર ડેટ થઈ ગઈ હોય તો તે બિયારો લેશો નહીં, કેમ કે તેમાં અમુક ટકા ઉગે અને અમુક ટકા ના પણ ઉગે. કેમ કે ત્યાર પછી એગ્રોવાળા કે કોઈ પણ હોય તો તમને જવાબ દેશે નહીં કે કેમ ના ઉગ્યું આ તે, તો તમને કોઈ પણ જાતની વળતર પણ મળતી નથી ખેડૂતોને. તો મારી ખાસ ભલામણ છે કે પહેલે જ આપણે બિયારો ખરીદતા વખતે જ ખાસ મુદ્દો ધ્યાનમાં રાખવાનો કે એક્સપાયર ડેટ કે ડ્યુ ડેટવાળું પેકિંગ ખરીદશો નહીં, કેમ કે તેમાં અમુક ટકા બિયારો ઉગતો નથી. તો અને ઉગે એમાંય મિત્રો જે એની જે બીટી કરેલ હોય કે કોઈ પણ હોય તેની અંદર દવા આ તે ભેરવેલ હોય તે બરાબર રહેતું નથી, તેની ટકાવારી જે છે તે ઘટી ગયેલ હોય છે. અને અમુક મિત્રો ઘણી વખત જઈ સાલનો બિયારો જે પડેલો છે તે ખેતરમાં વાવી દેતા હોય છે. મિત્રો, આપણો 12 મહિનાનો તેમાં રોજીરોટી હોય છે, તો તેવો પણ બિયારો નહીં વાવશો. જો તમને ખાતરીબંધ હોય અને સારું જ થશે તો જ વાવવાનું, બાકી નહીં વાવવાનું. અને એક્સપાયર ડેટવાળો તો ક્યારે વાવવાનો જ નહીં. મારા વાલા ખેડૂત મિત્રોને મારી ખાસ ભલામણ છે, એક્સપાયર ડેટ જોઈ લેવાની. કોઈ પણ જાતનું પેકિંગ લઈ, તલ લઈ, મગ લઈ, કોઈ પણ મિત્રો વાવી, કપાસ લઈ, તેની અંદર પેકિંગની અંદર એક ડ્યુ ડેટ અને એક્સપાયર ડેટ હશે તો તે ખાસ ચેક કરવાની. કેમ કે તે ચેક કર્યા વગર તમે કોઈ પણ એગ્રોમાંથી કે તમે ખરીદશો નહીં, ડ્યુ ડેટવાળો માલ લેશો નહીં, એવી મારા વાલા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ છે. બીજું મિત્રો, આપણે જે ઘણા ખેડૂત મિત્રો છે તે જે મગફળીના દાણા ખરીદતા હોય છે, તો મિત્રો દાણાની અંદર શું થાય છે, જે તે મશીનની અંદર જે દાણા પીલાય છે ને, તો તેમાં શું પ્રોબ્લેમ આવે છે કે જે દાણા જે આપણા જે ખોખા છે, જે મગફળી માંડવી છે, તેનો જે ડેડવો છે તેની અંદર ભૂસાઈ અને જે ફાડા ન થાય તેના માટે પાણી છાંટવામાં આવે છે. તો મિત્રો એમાં પ્રોબ્લેમ શું આવે છે કે પાણી જો વધારે છટાઈ જાય તો તે સીધે સીધા ડાયરેક્ટ મશીનમાંથી સીધો બોરો જ ભરાય છે. તો તે વધારે જો પાણી છટાઈ જાય તો બિયારો તપી જાય છે. તો એ મારી ખાસ વિનંતી છે, બને ત્યાં સુધી જે દાણા છે તે ખરીદવાનો આગ્રહ ઓછો રાખવાનો, ખોખા જ બને ત્યાં સુધી મગફળી જ આખી લેવાની રાખવાનો આગ્રહ. પણ મિત્રો જો તમે ઇમરજન્સીમાં દાણા લ્યો, વરસાદ થઈ ગયો ને આપણે ઇમરજન્સીમાં છે, ટાઈમ નથી મળ્યો અને આપણે દાણા વાવવા છે, તો દાણામાં મિત્રો શું કરવાનું? મિત્રો 2 દી લેટ વાવજો, પણ ડાયરેક્ટ વાવી ન દેતા. કેમ કે આપણે તુલસી ક્યાર તો બધાને ઘરે હોય જ છે. તો મિત્રો 5 દાણા ગણીને નાખવાના, પાંચમાંથી મિત્રો જો 2 દાણા જ ઉગે ને તો તે બિયારો પાછો દઈ દેજો, તો તે બિયારો તમે વાવશો નહીં. કેમ કે પાંચમાંથી જો 2 જ ઉગે તો તમારો 50% પણ ન ઉગે ને અંદર. ત્યારબાદ મિત્રો ઉતારો આવે તો તમારો જે પાક છે તો ફેલ ન જાય. કેમ કે તેમાંથી ઓછામાં ઓછા મિત્રો 4 દાણા તો ઉગવા જ જોઈએ. જો 5 દાણા આપણે વાવ્યા હોય કિયારામાં અને જો 5 દાણા, પાંચે પાંચ દાણા ઉગી ગયા તો તો કોઈ પ્રોબ્લેમ જ નથી. અને મિત્રો છેલ્લા 4 દાણા જો ઉગે તો જ મિત્રો તે વાવવું, નકર વાવવો નહીં, પાછા દઈ આવવાનો. તો એ ખાસ મારી ખેડૂતોને ભલામણ છે. ત્યારબાદ મિત્રો તમને કપાસમાં પણ કોઈ એવું લાગે કે આ કોઈ કોથરી ઓલ્ડ હોય કે જૂની હોય કે ડેટ કાયદેસર છે મારેલી, પણ આપણને એમ લાગે કે મનને કે કીધું આમાં લોચો છે, તો શું કરવાનું? તેમાં પણ મિત્રો 5 કે 7 દાણા આપણે ગણી અને તુલસી ક્યારામાં ગમે ત્યાં વાવી દેવાના અને તે પણ 2થી 3 દિવસની અંદર કોટા તો મૂકી જ દઈએ, તો ચેક કરી લેવાનું કે ઉગે છે કેટલા ટકા. તો મિત્રો તે ખાસ મારી ખેડૂતોને ભલામણ છે, તો ચેક કરી લેવાનો બિયારો. અને મિત્રો કોઈ પણ જાતનું ખાતર તમે ભેગું નાખતા હો તો મિત્રો ખાતર પણ કયું નાખી છે તે ખરેખર આપણને ખબર હોવી જોઈએ. અને કોઈ પણ અમુક જગ્યાએ મિત્રો ગમે એ જે ખેડૂતોને એટલી ખબર નથી હોતી, હવે અત્યારના ખેડૂતોને હવે તો વાંધો નથી આવતો, બાકી નકર મિત્રો કંપનીવાળા ખેડૂતોને બટકાવી દે છે, ઇમરજન્સીમાં લઈ જાય છે, આ ખાતર લઈ જાઓ બહુ સારું. પણ મિત્રો થોડી ઘણી આપણે પણ ખબર હોવી જોઈએ કે આ ખાતર નાખવાથી આ ફાયદો થાય છે. આપણે જે ખરેખર જે અમુક ખાતર આવી જતું હોય છે તે આપણી જમીનમાં ફૂલ પ્રમાણમાં હોય છે અને જે નથી હોતું, આપણી જમીનની અંદર જે નથી હોતું તે આપણે નાખી નથી શકતા. તો તે પણ એક ખાસ ધ્યાન રાખવા જેવો મુદ્દો છે. તો મિત્રો આ મુદ્દો ખાસ છે. તો મિત્રો આપણે જો આ ચેનલનો જે વિડીયો છે સારો લાગ્યો હોય તો આપણા મારા વાલા ખેડૂત મિત્રો છે, તમારા જે સગાવાલા છે, જે હાલની અંદર ખેતી કરતા હોય અને તે હવે નજીક ચોમાસું હવે નજીક છે, તો વાવણીનો સમય હવે નજીક છે, તો આ વિડીયો ખાસ તેને પણ શેર કરજો. કેમ કે આ વિડીયો જોવાથી ઘણા ઘણા ખેડૂતોના મિત્રો પૈસા બચી જશે. તો મિત્રો ખેડૂતોને પાસે પૈસા કેમ થાય છે એ હું ને તમે ખાસ સારી રીતે જાણીએ છીએ. કેમ કે મિત્રો હું પણ એક ખેડૂત પુત્ર છું અને મને પણ આવી રીતના દગો થયેલો છે, એટલે મિત્રો આજે મારે વિડીયો બનાવવો પડ્યો છે. કેમ કે મેં એક વર્ષે મિત્રો દાણા વાવેલા, તો મિત્રો દાણા વાવ્યા તો દાણા ઉગ્યા જ નહીં. 3 દી જોયું વાટ, 4 દી જોયું, 5 દી જોયું, મિત્રો ચાંસમાં અંદર ફોયરું તો પણ દાણા મિત્રો ઉગ્યા નહીં. તો મિત્રો પહેલી વસ્તુ તો એક લેટ થાય, એક તો દાણા ઉગ્યા નહીં, આપણો ખર્ચો ચડી ગયો અને વાવ્યું, વાવણીથી જે વાવ્યું તે પણ ખર્ચો ચડી ગયો, ત્યારબાદ આપણો સમય બરબાદ થયો તે પણ ગયો. અને મિત્રો પ્લસ પાછા બિયારણના રૂપિયા આપણે જ્યાંથી ત્યાંથી ભેગા કરી અને પાછું બિયારણ લઈ આવવું અને પાછું વાવવું એ મિત્રો એ બહુ વહમું છે, એ ખેડૂત મિત્રો બધા જાણે છે. તો મિત્રો આવું ન થાય તેના માટે આ ખાસ વિડીયો બનાવેલો છે. તો મિત્રો વિડીયો ખાસ શેર કરજો અને આપણો વિડીયો સારો લાગે તો લાઇક કરી અને મારા વાલા ખેડૂત મિત્રોને ખાસ વિડીયો શેર કરજો. અને મિત્રો અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ ખાસ કરી દેજો. બસ મિત્રો આજના વિડીયોની અંદર આટલું જ. જય સિદ્ધનાથ મહાદેવ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.